રિટર્નમાં ઘેરે આવતા છે ને કે વરસાદ ચાલુ થઈ ગયો ને અત્યારમાં છે ને ઝૂંપડા હેઠળ ઊભા રહી ગયા. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં થઈ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે છે ને સવારમાં છે ને હું મારા સસરાના ઘેરે બી આવ્યો છું, કારણ કે આજે છે જન્માષ્ટમી. એટલે જન્માષ્ટમી તમને બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામનાઓ. અને અત્યારમાં હું એકલો સિંગલ અહીંયા આવ્યો છું ને દક્ષા તો ઘેરે છે, એ કાંઈ આવી નથી, કારણ કે એને જન્માષ્ટમી જોવા જવાય નહીં અને હજી તો એ રિકવર થાય છે, એટલે એને કાંઈ લાવ્યો નહીં અહીંયા. અને હું એક આવ્યો છું અને મારે મારા હાઈને અને અમારે બધાને પાલીતાણા જન્માષ્ટમી જોવા માટે જવાનું છે, કારણ કે પાલીતાણા આપણે જઈએ નહીં અને અમારે સૌથી મોટી રથયાત્રા છે ને પાલીતાણામાં થાય. લગભગ તો ગુજરાતના પહેલા નંબરની જન્માષ્ટમી પાલીતાણામાં ઉજવાતી છે. અને અત્યારમાં મારે છે ને હવે તૈયાર તો હું તો થઈ જ ગયો છું.
D J Sandeep.
ફાઇનલી ગાઈઝ રથયાત્રા પૂરી થઈ ગઈ છે અને હવે આપણે છે ને ઘેરે જવાનું છે. વયું જવું ને રોકાવું નથી,
રોકાવાનું છે પણ આપણા ગામમાં તો પૂરી થઈ જાય. રોકાશું ને તો
હજી થોડા એમાંય છે કા
થોરાળીમાં જ મજા આવે.
આ ન મજા આવી.
અહીંયા મજા તો આવે ને, પણ વધારે ના મજા આવે. ગામ રહ્યું અહીંયા આપણે સોડિયમ ડિસ્કો ન કરવાનો, ના સોડિયમ ડિસ્કો કરવાનો હોય તો પછી
હા એ ફાયદો થાય. ગાઈઝ રિટર્નમાં ઘેરે આવતા છે ને કે વરસાદ ચાલુ થઈ ગયો ને અત્યારમાં છે ને ઝૂંપડા હેઠળ ઊભા રહી ગયા. હું તો છે ને અડધો પલ્લી ગયો, કોરા રહી ગયા.
આને ઝૂંપડું કહેવાય,
તો શું કહેવાય,
આને શેડ કહેવાય પતરાનો.
પતરાનો શેડ છે. હા પતરાનો શેડ છે, જો તો એ ન બતાવે.
ઓલ પર બતાડો તામ થોડુંક એમ ન હાલે. આ આ બધા ઓળખે જ ખરા તો ને આપણે યુટ્યુબર છે રીતે કા અશ્વિન?
હે ફેમસ છે એ સેલિબ્રિટી, સૌથી વધારે તો અમને ઓળખે કા.
તો પછી મને ઓળખે મને.
હા તો એટલે તમને જ કહું છું. હવે છે ને ઘેરે જવું છે પણ આ વરસાદ રહી જાય ને તો સારું. જો રોડને કાંઠે ઊભા છીએ આપણે, ઝરમર ઝરમર આવે છે. ગાઈસ ઘેરે તો પહોંચી ગયા પણ છે ને વરસાદ તમને ખબર છે ને કેટલો હતો, એમ ફૂલે ફૂલ વરસાદ હતો. તો તોય પલતા પલતા ઘેરે પહોંચ્યા ને થોડીક તબિયત છે ને બગડી ગઈ, શરદી થઈ ગઈ એવું લાગે છે મને તો. પણ કાંઈ વાંધો નહીં, તમને જન્માષ્ટમી આજની કેવી લાગી કમેન્ટ કરીને કહેજો અમારે પાલીતાણાની જન્માષ્ટમી. અને વિડીયો આપણે આ સાથે કરીએ એન્ડ. અને જય કનૈયા, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ લખવાનું પાછું બધા ભૂલતા નહીં કમેન્ટમાં. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી ને જય દ્વારકાધીશ.